સોમનાથના ઉનાના લાંચિયા પીઆઈનો પર્દાફાશ થયો. અહેમદપુર માંડવી ચેકપોસ્ટ પર તોડ કરાયો હતો. જે ચેકપોસ્ટ પર તોડ થયો હતો ત્યાં Zee 24 કલાક પહોંચ્યું. દીવથી આવતા પ્રવાસીઓ પાસેથી તોડ કરાતો હતો. Zee 24 કલાકના અહેવાલ બાદ હડકંપ મચ્યો હતો.
ગત તારીખ ત્રીસના રોજ એસીબી દ્વારા છે તે અહેમદપુર માંડવી ચેકપોસ્ટ પર રનિંગ ટ્રેપ છે તે કરવામાં આવી હતી અને ત્યારે તમામે તમામ Police કર્મીઓ છે તે પોતાનું ફરજ પરથી ભાગી છૂટ્યા હતા. ત્યારે હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ, હાલ આપણે છીએ અહેમદપુર માંડવી ચેકપોસ્ટ પર અને આપ જોઈ શકો છો આ એ જ ચેકપોસ્ટ છે જ્યાં દીવમાં જતા હજારો પ્રવાસીઓ પરત આ ચેકપોસ્ટેથી છે તે ઉનામાં કે ગુજરાતમાં એન્ટ્રી કરતા હોય છે. ત્યારે એ જ લોકોને એન can પ્રકારે છે તે કોઈ પણ રીતે દબાવીને, મારીને, કચડીને, ગમે તેમ કરીને એની પાસેથી છે તે મોટા તોડ છે તે કરાતા હતા. ત્યારે એસીબીએ ગઈકાલે ત્રણ લોકો એટલે કે ઉનાના પીઆઈ તેમજ ઉનાના એક એએસઆઈ નિલેશ મૈયા અને વચેટીઓ જે છે નિલેશ તડવી તેની ધરપકડ તેના ધરપકડના દોર છે તે શરૂ કર્યા છે. તો બીજી તરફ તેના વિરુદ્ધ છે તે ફરિયાદ છે તે દાખલ કરી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ ચેકપોસ્ટ છે તે ગુજરાતમાં અત્યારે સૌથી વધુ બદનામ ચેકપોસ્ટમાંની એક છે તે બની ગઈ હતી, કેમ કે હજારો લાખો રૂપિયા છે તેનો તોડ છે તે અહીં થઈ રહ્યો હતો. અને જે વિડીયો વાયરલ થયો છે તે પણ હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ એ જ રૂમ છે જ્યાં પ્રવાસીઓને અંદર પૂરી એન can પ્રકારે છે તેની પાસેથી તોડ કરાતો હતો. ત્યારે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે હાલ તો એસીબીએ છે તે ફરિયાદ દાખલ કરી છે, પીઆઈને બધા ભૂગર્ભમાં છે, પરંતુ આનો રેલો હજી ક્યાં સુધી પહોંચશે તે નક્કી નથી. રજની કોટેચા, Zee 24 કલાક, ઉના.